ભોજન કર્યા બાદ અમુક લોકોને વાયુની સમસ્યા થઈ જતી હોય, અમુક લોકોને એસિડિટીની સમસ્યા થઈ જતી હોય, અમુક લોકોને કફની સમસ્યા થઈ જતી હોય છે. તો એના માટે આપણે શું કરવું જોઈએ કે આપણને વાયુદોષ, પિત્તદોષ કે કફદોષની સમસ્યા ન થાય? તો એના માટે આપણે આપણી જઠરાગ્નિ એટલે કે આપણી હોજરીને ઓળખવી પડશે. તો આ શા માટે એવું થાય છે અને એના નિરાકરણ માટે આપણે શું કરવું જોઈએ એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, જઠરાગ્નિના ચાર પ્રકાર આપણે જોઈએ તો સમ, વિષમ, તીક્ષ્ણ અને મંદ, આ ચાર પ્રકાર છે. તો આપણે એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે તેનું જોડાણ વાયુદોષ, પિત્તદોષ અને કફદોષની સાથે કઈ રીતે છે. જે વાયુ પ્રકૃતિ ધરાવતી વ્યક્તિઓ હશે, એટલે કે ગેસ પુષ્કળ પ્રમાણમાં થતો હશે, એની જઠરાગ્નિ વિષમ હશે. એટલે કે કઈ રીતે કે એમને ગમે ત્યારે ભૂખ લાગે, ગમે ત્યારે ભૂખ ન લાગે, ગમે ત્યારે એ ખાઈ લેતા હોય છે, ગમે ત્યારે જમતા પણ નથી, થોડું કંઈ જમીને પેટ ભારે ભારે થઈ જાય છે, વાછૂટ થતી નથી. આ બધા એના સંકેતો બતાવે છે કે એની જઠરાગ્નિ વિષમ છે. એ જ રીતે આપણે એસિડિટીવાળી વ્યક્તિઓ એટલે કે જેને ભયંકર પિત્ત રહેતું હોય એ લોકોની જઠરાગ્નિ હંમેશા તીક્ષ્ણ હોય છે, એટલે કે તમે કાંઈ પણ જમો છો સીધું બળી જતું હોય છે. એ આપણા શરીરમાં પચી જાય તો એના પોષક તત્વો આપણા શરીરને મળે, પરંતુ એ ભોજન બરાબર પચે નહીં અને વધારે પ્રમાણમાં તીક્ષ્ણ હોય આપણી જઠરાગ્નિ તો એના ગુણધર્મો, જે ખોરાકના ગુણધર્મો આપણને મળવાના હોય એ આપણને મળતા નથી. પરિણામે તમે જોયું હશે કે જેને પિત્ત પ્રકૃતિ છે એનું વજન ક્યારેય વધતું નથી. તો એના માટે આ જવાબદાર છે તીક્ષ્ણ જઠરાગ્નિ. અને જે લોકોને કફ પ્રકૃતિ હશે એની જઠરાગ્નિ મંદ હશે, એટલે કે એને ખાવાનું મોડું પચે છે, ભૂખ ઓછી લાગે છે, પેટ ભર્યું ભર્યું રહે છે, આ બધા એના સંકેતો બતાવે છે કે એની જઠરાગ્નિ મંદ છે. હવે આ વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ ત્રણેય દોષ સમાન રહેતી હોય એની જઠરાગ્નિને સમ જઠરાગ્નિ કહેવાય. જે લોકોની સમ જઠરાગ્નિ છે એ લોકોને હંમેશા એ લોકો નિરોગી જીવન જીવતા હશે અને નખમાં પણ રોગ નહીં હોય તો જ એની સમ જઠરાગ્નિ હોય, એને એકેય જાતના રોગ એના શરીરમાં નહીં હોય. હવે આપણે આમાં શું કરવાનું છે કે તમને વાયુ દોષ છે તો વાયુજન્ય ખોરાક નહીં ખાવાનો, એટલે આપણે વિષમ જઠરાગ્નિને સુધારી શકીએ. પિત્ત દોષ હોય, એસિડિટી રહેતું હોય તો પિત્તજન્ય ખોરાક નહીં ખાવાનો, જેથી આપણે તીક્ષ્ણ જઠરાગ્નિ છે એને આપણે સુધારી શકીએ. અને આપણી જે મંદ જઠરાગ્નિ છે એટલે કે કફ દોષવાળી વ્યક્તિઓ છે એને કફ મટાડવો હોય તો આપણે કફજન્ય ખોરાક વસ્તુઓ નથી ખાવાની. જો આ ત્રણ વસ્તુને આપણે ઓળખી શકીએ તો આપણે આપણા કોઠાને શુદ્ધ કરી શકીએ, હોજરીના અગ્નિને સતેજ રાખી શકીએ, સમ રાખી શકીએ અને આપણે ચોક્કસપણે નિરોગી જીવન જીવી શકીએ છીએ. આપણને વાયુ થાય, પિત્ત થાય અને કફ થાય એટલે એને રિલેટેડ રોગોની દવાઓ લીધા કરીએ એને કરતાં આપણે આપણી જઠરાગ્નિને ઓળખી જવી જોઈએ અને એને અનુકૂળ અને પ્રતિકૂળ રહે એ રીતે ખોરાક લેવો જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.